એલા રેશમા ભાભી, તમે અહીંયા અત્યારે શું કરો છો નદી કાંઠે?
એલા આને જોને સી લાગી હતી તો કે નદી કાંઠે સી કરવા જાવું છે, હાલો તે મેં હું લઈને આવી ત્યાં અહીંયા.
તે રેશમા ભાભી, તમને શરમ નથી આવતી જરાય? ઈ તો છોકરું છે, એને શું ખબર પડે? તમને જરાક શરમ આવવી જોઈએ કે નહીં? આ નદી કાંઠે બધાય નાવા આવતા હોય, અહીંથી પાણી ભરતા હોય, કપડાં વાસણ બધું ધોતા હોય, તમે અહીં નદીએ સી કરવા લઈને આવો ને પછી આ પાણીમાં તમે એને ધોવો તો તમને જરાય શરમ ન આવે?
તે એમાં છે ની શરમ? લે હાલી નીકળી સોતી. એટલે છોકરાને સી લાગ્યું હોય તો લઈ ન જાવો.
આ રેશમા માસી, એમ વાત નથી, સી લાગી હોય તો લઈ જાય, પણ તમારા ઘરે તો સંડાસ હોય કે નહીં તો ન્યા બેહાડ દેવાય. આપણે આપણા છોકરાઓની એટલી તો ખબર પડે, ફોહલાવીને સંડાસમાં ન બેહાડી દેવાય. આ નદી કાંઠે તમે લઈને આવો છો તો તમને જરાય વિચાર નથી આવતો?
હવે આમ ઘર ભેગી ની થા ને વિસારની દીકરી થાતી. છોકરા વેન કરે તો શું કરવું, લઈને આવવા પડે નદી કાંઠે. તું તાર પરજાને કેવી સંડાસમાં હંગાડશો આમ જોઈએ હવે. તું નદી કાંઠે લઈને આવતી હોય તો અમે અમને શું ખબર, અમે ક્યાં જોવા આવી છે? તું નવરીની એવી સતી મને મારી નજર રાખવા આવી અહીંયા.
મમ્મી, મને પાછી છી લાગી. હાલો ઓલી સાઈડ, મને ઝાડા થઈ ગયા છે, જલ્દી હાલો.
હવે ખાઈને ઘડીક વાર હંગાણીના પેટના અહીં બધાવાના ઘર કરશો તી.
આ વિડિયો મસ્ત આમ ક્લિયરિટી એટલું મસ્ત. હવે ઓલાને સંડાસ તો લઈ જાવ, હવે અહીંયા હંગી રહે. તમે તો પણ ભારી આવે, એક તો હંગાડવા છે ને પાછા હામા થાવશો. અમારે કાંઈ લેના દેના વગર ગંધ હુંગવી આવી આયા નકરું ઝેર પદા જેવું ગંધવો છો અહીંયા ઊભા ઊભા માં દીકરો બે. આમ જાવ, ઝાડની પાછળ હંગાડવા લઈને જાજો આમ ક્યાંક.
તી અમે થોડા તને કાંઈ કહીશી, તું આવી દોઢ ડાય થઈને અહીંયા કેવા સફાઈ અભિયાનની દીકરી થઈને.
મમ્મી, જલ્દી હાલ ને, નીકળી જાય, બહુ લાગી છે મને.
હવે ઊભો તો રે ઘડીક વાર.
પણ મમ્મી, લહરી જાય છે, ચીકણું ચીકણું નીકળતું આવે છે જરાક જરાક.
હાલ ને હવે ગુડાને આમ.
મમ્મી, ગયો ગયો, કયો ના કહેતો તો જો ભયું ગયો, જો જો ગયો ગયો.
Oh no!